નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તેમજ મંદિર ટ્રસ્ટની અન્ય બાબતો સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મંદિર ખાતે વિવિધ કાર્યક્રમો યોજાશે અને શ્રદ્ધાળુઓ માટે નવીન શરૂઆત કરવામાં આવશે. અંબાજી મંદિરનો પ્રસાદ ભાવિ ભક્તો કુરિયર દ્વારા ઓનલાઈન ઓર્ડર આપી ઘરે મંગાવી શકશે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ દ્વારા આગામી 22 જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અંબાજી મંદિર ખાતે આયોજિત થનારા વિવિધ કાર્યક્રમો તેમજ અંબાજી મંદિર દ્વારા થનાર નવી બાબતોની શરૂઆત અંગે પ્રેસ મીડિયાને માહિતગાર કરવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વરુણકુમાર બરનવાલ દ્વારા ઉપસ્થિત મીડિયા કર્મીઓને જણાવવામાં આવ્યું હતું કે તારીખ 22 જાન્યુઆરીના રોજ અંબાજી ખાતે 5 દિવસ માટે આયોજિત થયેલ વન સેતુ ચેતના યાત્રાનો સમાપન સમારોહ યોજાશે, જેમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલ તેમજ અન્ય મહાનુભાવો હાજર રહેશે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. તારીખ 22 જાન્યુઆરીની સાંજે અંબાજી મંદિર ચાંચર ચોકમાં ગુજરાત સાહિત્ય અકાદમી સાથે મળી સુવિખ્યાત ગાયિકા મૈથિલી ઠાકુર દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી મંદિર ખાતે રામ મંદિર અયોધ્યા ખાતે વિતરણ થનાર પ્રસાદ માય ભક્તોને આપવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં મંદિર ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા, નાયબ માહિતી નિયામક શ્રી અમિત ગઢવી તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
પરમ દિવસે 22મી તારીખના રોજ જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે અંબાજીમાં અને મા અંબાના મંદિરમાં પણ અમે ઘણા બધા ઇનિશિયેટિવ્સ શરૂ કરીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા જે વન સેતુ ચેતના યાત્રા 18 તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા વાંસદા ગામથી શરૂઆત કરવામાં આવી, એ યાત્રા 22મી તારીખે અંબાજી પહોંચવાની છે અને એના સ્વાગત માટે લગભગ 7,000 લોકો જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર ત્યાં ભેગા થવાના છે અને આખી જે રામની શોભાયાત્રા છે અંબાજી ગામની, એ પણ ત્યાંથી જ શરૂ થવાની છે. ત્યાં મંદિર તરફથી બધા પધારનાર લોકો માટે ભોજન વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે 22મી તારીખે સાંજે રામ ભજનની એક સંધ્યા ઓર્ગેનાઇઝ કરી છે ગુજરાત સાહિત્ય એકેડમી સાથે, જેની અંદર પ્રસિદ્ધ ગાયિકા મૈથિલી ઠાકુર, જે પટનાના વતની છે, એમના દ્વારા એક સાંજનો એક સરસ પ્રોગ્રામ પણ મંદિરમાં ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે અયોધ્યામાં એ દિવસે જે પ્રસાદનું વિતરણ થવાનું છે, એ જ પ્રસાદ અંબાજી મંદિરની અંદર પણ અહીંયા વિતરણ થાય એના માટે થોડું થોડું પ્રસાદ આપણે ત્યાંથી મેળવેલું છે અને 22મી તારીખે સમય જોઈને અત્યારે અમે નક્કી કરીને એ પણ પ્રસાદ બધા ભક્તોમાં આપવામાં આવે એની વ્યવસ્થા પણ મંદિર કરી રહી છે. એ જ સાથે 22મી તારીખથી રામ મંદિરની ઉજવણી માટે એક વર્ષ સુધી મંદિરમાં પધારતા તમામ લોકો માટે મફત ભોજનનું આયોજન પણ મંદિરનું ટ્રસ્ટ કરનાર છે.
રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, બનાસકાંઠા.